જાસ્મીન, જેને ચમેલી પણ કહેવાય છે. માનવામાં આવે છે કે આ છોડની પાસે સાપ વધારે રહેતો હોવાની સંભાવના છે. તેનું કારણ આ છોડના ફૂલમાંથી આવતી અત્યંત ભારે સુગંધ, તેની સાથે આ છોડ ખૂબ જ ઘાટો પણ હોય છે, જેનાથી સાપ તેમાં આસાનીથી છુપાઈ શકે છે. ત્યારે આવા સમયે તેમને શિકાર કરવામાં કોઈ મુશ્કેલી આવતી નથી. એક સજાવટી છોડ સાયપ્રસ, જેને લોકો હંમેશા પોતાના ઘર અથવા આજુબાજુની ખાલી જગ્યા પર લગાવતા હોય છે, તે અત્યંત ખતરનાક સાબિત થઈ શકે છે. આ છોડ દેખાવમાં સુંદર હોય છે પણ ખૂબ જ ઘાટો થાય છે. આ જ કારણ છે કે સાપને આ ઝાડ પસંદ આવે છે. તેમાં સાપને આસાનીથી છુપાઈ શકે છે અને આસાનીથી શિકાર કરી શકે છે. એટલા માટે ઘર પર આ છોડ લગાવવાનું ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. લીંબુનો છોડ અથવા તો કોઈ પણ સિટ્રસ ટ્રીની આજુબાજુમાં કીડા મકોડા અને ઉંદર રહેતા હોય છે. આ જ કારણ છે કે સાપ આ ઝાડને ખૂબ જ પસંદ કરે છે. તેમને આ ઝાડમાંથી આસાનીથી શિકાર મળી જાય છે, એટલા માટે સાપ આ ઝાડ તરફ આકર્ષાઈને ખેંચાઈ આવે છે. તેથી આ ઝાડ પણ ઘરે લગાવવું જોઈએ નહીં, નહીંતર સાપ આવવાની સંભાવના વધી જશે. ઘણા લોકો દાડમનું ઝાડ પણ ઘરની આજુબાજુ લગાવતા હોય છે. આ ઝાડ સાપને ખૂબ જ પસંદ આવે છે. દાડમના ઝાડ પર સાપ રહી શકે છે. આ ઝાડ ઘાટું અને મોટું તથા છાયાદાર હોય છે, એટલા માટે સાપ અને આ ઝાડને આજુબાજુમાં રહેવાનું પસંદ કરે છે. તેથી ભૂલથી પણ આ ઝાડ ઘરમાં લગાવતા નહીં. આજકાલ લોકો ફળ, ફૂલ, શાકભાજીની સાથે સાથે મસાલાના છોડ પણ ઘરે લગાવતા હોય છે. આ છોડમાં કેટલાય પ્લાન્ટ્સ આવે છે, જેનાથી સાપ આકર્ષિત થાય છે. સાપને જણાવી દઈએ કે મસાલામાં લવિંગનું ઝાડ જો તમે ઘરે લગાવ્યું હશે તો તેને તરત હટાવી દેજો. લવિંગના છોડની સુગંધથી સાપ ખેંચાઈને આવે છે. એવું માનવામાં આવે છે કે સાપને ચંદનના ઝાડની સુગંધ ખૂબ જ પસંદ આવે છે, એટલા માટે તે આ ઝાડ પર રહેવાનું પસંદ કરે છે. તેની સાથે જ ચંદનનું ઝાડ શીતળતા આપે છે. આ જ કારણ સાપ વધારે તેના પર રહેવાનું પસંદ કરે છે. ચંદનનું ઝાડ ખૂબ મોટું અને છાયાદાર તથા સુગંધ આપનાર હોય છે, એટલા માટે સાપ તેના પર વધારે આકર્ષિત થાય છે. મિત્રો, માહિતી કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.